તમે આ આ એની પહોળાઈ જુઓ, આ પહોળાઈ તમે જુઓ ખાલી વેત જો, આ એક અને બે અને ત્રણ, ટોટલ ત્રણ વેત એની પહોળાઈ છે અને લંબાઈ આ એક અને બે વેત એની લંબાઈ.
અઢીસો અઢીસો ગ્રામના પત્તા હોય છે. ત્રણ વીસતું પત્તું પહોળાઈ પહોળાઈ છે.
આ પાદું તમે જુઓ ખાલી હુપડા જેવું પાદું લાગે કેળા. આજે હું તમને જે કહેવાય તમાકુની ખેતી અને તમાકુની ખેતીની અંદર અમારા ખેડૂત મિત્રોએ યુટ્યુબ પર અમારા વિડીયો જોઈને અમને સંપર્ક કર્યો હતો અને એમને અફલાતૂન રિઝલ્ટ મળેલું છે.
ઓર્ગેનિક બેસ્ટને સબસ્ક્રાઇબ કરો.
તો ચેનલની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને પહેલી મળતી રહેશે. તો આપણે હું તમને તમાકુની પહેલા ખેતી બતાવીશ. આ તમાકુના પાંદા જુઓ, તમે પાંદા બતાવો છો. આ પાંદા તમે જુઓ ખાલી, અને આ હાઈટ જુઓ, આ પાંદા વજન જુઓ, કેટલું લાગે વજન તમને
એક પાદાનું વજન અઢીસો ગ્રામ,
મિત્રો? આવું ને ખેડૂત મિત્ર બોલે છે એક
એક પત્તાનું વજન અઢીસો ગ્રામ હશે.
અઢીસો ગ્રામ હશે, બરાબર ને? આ એક નહીં, આ બાજુ પણ નવાખાના છોડું.
હા, આ બાજુ બીજા પત્તા પણ ગમે તે પત્તું જુઓ, અઢીસો અઢીસો ગ્રામના પત્તા હોય છે.
આ જુઓ તમે, આ આ એની પહોળાઈ જુઓ, આ પહોળાઈ તમે જુઓ ખાલી વેત જો, આ એક અને બે અને ત્રણ, ટોટલ ત્રણ વેત એની પહોળાઈ છે અને લંબાઈ આ એક અને બે વેત એની લંબાઈ.
ત્રણ વીસતું પત્તું પહોળાઈ પહોળાઈ છે.
આ પાદું તમે જુઓ ખાલી હુપડા જેવું પાદું લાગે, કેળાનું પાદું ના હોય એવું, બરાબર? આ એક નહીં, આ દરેક પાદા તમે જુઓ, આ પાદા જુઓ તમે ખાલી, આ જુઓ, આવો, ઓહો હો, આ બાજુ પણ જુઓ, જુઓ આ પાદું.
હા, બરાબર. બધે દરેક પત્તા એવા.
આ છે મિત્રો કલકત્તી તમાકુની ખેતી, બરાબર? તો હવે વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે. તો આ તમારું આખું નામ બોલો.
મારું નામ રમેશભાઈ શિવરામદાસ છે. હું કુવાસના ગામનો છું. મારું તાલુકો વિસનગર છે, જિલ્લો મહેસાણા.
મિત્રો. તાલુકો છે વિસનગર અને જિલ્લો છે મહેસાણા, બરાબર?
મહેસાણા.
આ તમાકુની અંદર તકલીફ શું હતી પેલા?
પહેલા આ તમાકુની અંદર બહુ કોકરવા હતો.
મિત્રો? પેલા કુકરવાટ હતો,
આ દવા છાંટ્યા છે, રિઝલ્ટ સારું મળ્યું મને.
કુકરવાટ હતો અને વિકાસ થતો નતો, બરાબર ને?
હા
અને એમાં અમારા યુટ્યુબ પર એમને વિડીયો જોઈને સંપર્ક કર્યો અને અમારી એમને દવા સ્પ્રેની મંગાવી, બરાબર?
હા, બરાબર.
કઈ દવા મંગાવી બતાવો દવા.
અમે
આ બે દવા, આ બે દવાનો સ્પ્રે માર્યો ને મિત્રો?
બે દવાનો સ્પ્રે માર્યો,
આ બે દવાના કેટલી વાર સ્પ્રે માર્યા તમે મિત્રો?
બે પર માર્યા.
બે વખત સ્પ્રે માર્યા છે. દવાની હું તમને માહિતી આપું તો આ છે દવા પેસ્ટ વર્ગો, જે કુકરવાટની અંદર જોરદાર કામ કરે છે અને દરેક પ્રકારની જીવાતને મારવાનું કામ કરે છે. અને બીજું છે ક્રોપ પરિવર્તન, જે પાદાને જાડું કરે, વજન કરે, પાદાની સાઈઝ વધારે અને પાદું પીળું પડી ગયું હોય, હાઈટ ના વધતી હોય, દરેકની અંદર આ બંને દવા સ્પ્રે કરીને તમે મારો ને તો મજા આવી જાય, બરાબર?
બરાબર.
તો આ ઉતરેલા નથી બોલતા ને તમે?
ના, ફાયદો ફાયદો થયો છે.
ખરેખર ફાયદો તમને થયેલો છે. તમાકુ ખાલી વખત ફરી બતાવી દો, આખી ખેતર બતાવો તો બીજા ખેડૂત મિત્ર ખબર પડે કે ધીમે ધીમે શાંતિથી બતાવો. તમાકુ તમે જોવો તો ખરા, જે ખેડી નાખવાની હાલતની અંદર હતી, આની અંદર કોઈ પણ જાતનો વિકાસ હતો નહીં, પાદું જાડું થતું નતું, પણ કરમાઈ ગયું હતું.
કોકરવા હતો.
કુકરવાટ લાગી ગયો હતો અને આ તમે જોઈ શકો છો ખાલી તમાકુ. આ મિત્રો વિજાપુરી તમાકુ છે, બરાબર? તમે તમાકુ જુઓ ખાલી, નંબર વન તમાકુ, આખા ગામની અંદર એક નંબર તમાકુ છે, બરાબર ને?
બરાબર.
ઉત્પાદન કેટલું નીકળશે આ વખત તમારે અંદાજે?
અંદાજે ઉત્પાદન નીકળે વીઘો ચાલીસ મણ, પચાસ મણ, પચાસ મણ.
મિત્રો પચાસ મણ, વીઘે પચાસ મણ નીકળશે.
પહેલા તો ત્રીસ મણ જ લેતા પેલા બધા,
પહેલા ત્રીસ મણ જ લેતા હતા, પણ આપણે આ વસ્તુ વાપરી વીસ મણ નો ઉતારો વધે એવું કહેવાય.
પચાસ મણ તો ખરી જ વીઘ વધે.
ખાલી મિત્રો એમને એક જ વખત, બે વખત આપણી આ દવાનો સ્પ્રે માર્યો, વીઘે મિનિમમ વીસ મણનો ઉતારો વધશે એવું ખેડૂત મિત્રોને તમાકુ જોઈને એવું લાગી રહ્યું છે, બરાબર ને? તો મિત્રો વિડીયો તમે લાસ્ટ તક જોઈ એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ચેનલને પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને દરેક અપડેટ મળતી રહેશે.
ORGANIC સબસ્ક્રાઇબ કરો.
અને તમાકુની ખેતીની અંદર તમારે ગમે તેવા પ્રોબ્લેમ હોય તો તમે અમારો સંપર્ક કરો, દરેક પ્રોબ્લેમનું અમે તમને સમાધાન કરી આપીશું. Okay, thank you so much.
જય પરિવર્તન.